નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બનાવશું ધોરણ સાત ગણિત માહિતીનું નિયમન, જેમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેનો પહેલો પ્રશ્ન છે કે ગણિતની એક પરીક્ષામાં પચીસ ગુણમાંથી પંદર વિદ્યાર્થીઓના ગુણ નીચે દર્શાવેલા છે. એટલે આ જે ઓગણીસ, પચીસ, ત્રેવીસ, વીસ, નવ, વીસ, પંદર, દસ, પાંચ, સોળ, પચીસ, વીસ, ચોવીસ, બાર, વીસ એ જે છે પચીસમાંથી ગુણ આવેલા છે વિદ્યાર્થીઓના. ઓકે, આ માહિતીના બહુલક અને મધ્યસ્થ શોધો અને આ બંને સમાન છે. આપણે આ પ્રશ્નની અંદર પહેલાં તો બહુલક શોધવાનો છે અને પછી મધ્યસ્થ શોધવાનો છે. અને પછી પ્રશ્નમાં શું પૂછ્યું છે કે શું બહુલક અને મધ્યસ્થ સરખા છે? તો ચલો આપણે આ આની અંદર જોઈએ કે શું મધ્યસ્થ અને બહુલક સરખા છે. તો આપેલ માહિતીને પહેલાં આપણે શું કરીશું? ચડતા ક્રમમાં ગોઠવશું. જે રીતે કે આ જે માહિતી આપી છે આ બધી માહિતી અને આપણે પહેલાં શું કરીશું? ચડતા ક્રમમાં ગોઠવશું. જે રીતે કે પાંચ, નવ, પચીસમાંથી પાંચ એક વિદ્યાર્થી લાવ્યા છે, પચીસમાંથી નવ, પચીસમાંથી દસ, પચીસમાંથી બાર, એમ આપણે આ ચડતા ક્રમમાં જે પચીસમાંથી ગુણ આવેલા છે એ બધાને પહેલાં આપણે ચડતા ક્રમમાં ગોઠવીશું. હવે અહીંયા શું શોધવાનું છે? બહુલક. તો આપેલ માહિતીમાં જે માહિતીની સૌથી વધુ આવતી હોય તેની સામાન્ય રીતે આપણે બહુલક કહીએ છીએ. હવે સીધી વસ્તુ છે કે બહુલક કોને કહેવાય? કે તમને જે વિદ્યાર્થીઓના ગુણ આપે છે પચીસમાંથી, એમાં કયા ગુણ સૌથી વધુ વખત આવે છે? જે રીતે કહીએ સૌથી વધુ વખત કયા ગુણ આવે છે? વીસ. એટલે વીસ સૌથી વધુ વખત આવેલા છે, એટલે બહુલક શું થયો તમારો? વીસ થયો. ઓકે, ચલો નેક્સ્ટ પ્રશ્ન શું પૂછે છે આમાં જ કે મધ્યક શોધો. મધ્યક એટલે મધ્યસ્થ. આપણે શું શોધવાનું છે? મધ્યક નથી પણ આપણે આ મધ્યસ્થ શોધવાનું છે. ઓકે, તો મધ્યમાં આવતી સૌથી વધુ અવલોકનનું મૂલ્ય એ આપેલ માહિતીનું મધ્યક કહેવાય છે. હવે મધ્યસ્થ કોને કહેવાય? કે મધ્યસ્થ શોધવાનું એક સિમ્પલ તરીકે સૂત્ર છે આપણે જોડે, એન પ્લસ વન ભાગ્યા બે. એન પ્લસ વન ભાગ્યા શું છે? બે. તો જો એન એટલે શું? અહીંયા જો આપણે એનની સંખ્યા શું લઈશું? તો કુલ સંખ્યા કેટલી છે? એટલે કુલ વિદ્યાર્થીઓ કેટલા છે? પંદર. તો એનની સંખ્યા શું થઈ? પંદર. એનની સંખ્યા શું થઈ આપણે અહીંયા? પંદર થઈ. એટલે અહીંયા એન બરાબર શું લઈશું? પંદર. અને પંદર શું છે? આપણે એકી સંખ્યા છે, એટલે એન પ્લસ વન કરીશું અને ભાગ્યા બે કરીશું. ઓકે, તો અહીંયા આપણે આપી દેલા છે કે N plus one, N plus one ભાગ્યા બે બરાબર એનની કિંમત શું છે આપણે જોડે? કુલ અવલોકનની સંખ્યા. એન બરાબર શું થાય? કુલ અવલોકનની સંખ્યા. એન બરાબર એટલે તમારું કુલ અવલોકન કેટલા આપે છે એની સંખ્યા એન બરાબર એ રીતે થાય. ઓકે, તો પંદર, પંદર વત્તા એક ભાગ્યા બે કરીશું, એટલે પંદર વત્તા એક કેટલા થશે? સોળ. સોળ ભાગ્યા બે કેટલા થશે? આઠ. એટલે આપણે આઠમા નંબરનો જે અવલોકન છે એ તેને શું કહેવાય? મધ્યસ્થ કહેવાય. શું કહેવાય? એ આઠમા નંબરનો મધ્યસ્થ કયો છે? એ જો ચડતા ક્રમમાં જો ગોઠવી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. જે આઠમા નંબરનું જે અવલોકન આવ્યો એ શું કહેવાય? મધ્યસ્થ કહેવાય. શું કહેવાય એને? આપણે મધ્યસ્થ કહેવામાં આવે છે. તો આ સૂત્ર તમારે સિમ્પલ તરીકે છે. અગર જો એકી સંખ્યા આપ્યું હોય તો એના માટે આ સૂત્ર છે. મધ્યસ્થ આપણે શોધવાનો હોય તો સૂત્ર શું છે? એન પ્લસ વન ભાગ્યા બે. તો એન પ્લસ વન ભાગ્યા બે આ એનું સૂત્ર છે. ક્યારે? એકી સંખ્યા હોય ત્યારે. એનની કિંમત જો જે આવે અને એ એકી સંખ્યા હોય તો આપણે શું મૂકીશું? એન પ્લસ વન ભાગ્યા બે મૂકીશું. ડાયરેક્ટ તમને મધ્યસ્થ મળી જશે. એટલે આપણે અહીંયા આઠમા નંબરનો જે છે, આ શું આવ્યું? આપણે અહીંયા એન પ્લસ વન કરેલા, એનની સંખ્યા પંદર, પંદર ભાગ્યા એક ને સૂત્રમાં બે તો છે જ, અને પંદર વત્તા એક કેટલા થશે? સોળ. સોળ ભાગ્યા બે, બે આઠમ સોળ. એટલે આઠમા નંબરનો જે આપણે પેલા ચડતા ક્રમમાં ગોઠવશું, એટલે ચડતા ક્રમમાં જે અવલોકન ગોઠવ્યું એમાં આઠમા નંબરનો જે અવલોકન હોય એ એનો શું કહેવામાં આવે છે? મધ્યસ્થ. એટલે આઠમા નંબરનો કયો છે આપણે? વીસ. તો વીસ શું છે અહીંયા આનો મધ્યસ્થ. ઓકે, એટલે આ વીસ જે છે એનો મધ્યસ્થ. ચલો હવે આગળ જોઈશું. હવે બીજા નંબરનો પ્રશ્ન છે. તો બીજા નંબરનો પ્રશ્ન સમજતા પહેલા મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને મળતા રહેશે. એક ક્રિકેટ મેચમાં અગિયાર ખેલાડીઓ છે. હવે આ એન શું થશે? અગિયાર. કેમ કે ટોટલ કેટલા ખેલાડીઓ છે? અગિયાર. હવે અગિયાર શું છે? એકી સંખ્યા. તો આપણે શું કરીશું? કયું સૂત્ર અપનાવવા? એન પ્લસ વન ભાગ્યા બે, આ મધ્યસ્થ શોધવા માટે. ઓકે, તો અહીંયા અમને તમને એડવાન્સ સમજાવી દીધું. તો અગિયાર ખેલાડીઓએ બનાવેલા રન નીચે પ્રમાણે છે. પહેલા ખેલાડીએ છ, બીજા ખેલાડીએ પંદર, ત્રીજા ખેલાડીએ એકસો વીસ, ચોથા ખેલાડીએ પચાસ, પાંચમા ખેલાડીએ સો, એમ છઠ્ઠા ખેલાડીએ એંસી રન બનાવ્યા, સાતમા ખેલાડીએ દસ, એમ પંદર, આઠ, દસ, પંદર, આ રીતે માહિતીની સરેરાશ માહિતી છે, બરાબર. આમાં શું શોધવાનું? તમારે સરાસરી, બહુલક અને મધ્યસ્થ શોધવાનો છે. તો આ ત્રણેય સમાન છે. શું આ ત્રણેય સમાન છે એ પણ પૂછ્યું છે તમને. તો અગિયાર ખેલાડીઓ દ્વારા ક્રિકેટ મેચમાં બનાવેલા રનને ચડતા ક્રમમાં પહેલા આપણે ગોઠવી દઈશું. તો ચડતા ક્રમમાં છ, આઠ, દસ, દસ, પંદર, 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 પચાસ, એંસી, સો અને એકસો વીસ, આ રીતે આપણે એને ચડતા ક્રમમાં ગોઠવી દીધા છે. હવે સરાસરી આપણે શોધવાની છે, એટલે માહિતીનો મધ્યક શોધવાનો છે. મધ્યક એટલે શું થાય? સરાસરી. શું થાય? આપણે તમને મધ્યક શોધવાનો છે. તમારી બુકની અંદર મધ્યક છે. તો આપેલી માહિતીની સરાસરી કઈ રીતે શોધાશે? એટલે મધ્યક તો તમામ અવલોકનનો સરવાળો, એટલે આ તમને જે અવલોકન આપે છે આ બધા, એ બધાનો તમારે શું કરીશું? સરવાળો કરવાનો છે. શું કરવાનો છે તમારે? આ બધાનો સરવાળો કરવાનો છે. ઓકે, ભાગ્યા કુલ અવલોકન. તો કુલ ખેલાડીઓ કેટલા છે? અગિયાર. તો ભાગ્યા અગિયાર કરી દઈશું. તો આ બધાનો સરવાળો કેટલો થશે? ચારસો ઓગણત્રીસ ભાગ્યા અગિયાર. શું જવાબ આવે છે? ઓગણચાલીસ. સરાસરી મધ્યક તમારો શું આવે છે? ઓગણચાલીસ.
હવે બહુલક કીધું છે, તો આપેલ માહિતીમાં જે માહિતી સૌથી વધુ આવતી હોય તેની સામાન્ય રીતે આપણે શું કહીએ છીએ? બહુલક. તો આમાં સૌથી વધુ વખત કયો અવલોકન આવે છે? તો પંદર. સૌથી વધુ વખત પંદર રન છે, એટલે આનો બહુલક શું થશે? પંદર. ઓકે, ચલો બીજા નંબરનો પ્રશ્ન થઈ ગયો. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન, મધ્યસ્થ. મધ્યસ્થ શોધવા માટે તમારે સૂત્ર બનાવીશું એન પ્લસ વન ભાગ્યા બે. એન પ્લસ વન ક્યારે કહેવાનું? કે અવલોકનની કુલ સંખ્યા કેટલી છે આપણે જોડે? અગિયાર. અને અગિયાર શું છે? એકી સંખ્યા. ત્યારે આપણે એન પ્લસ વન મૂકવાના, એટલે એન પ્લસ એટલે અગિયાર વત્તા એક ભાગ્યા બે કરીશું. તો અગિયાર વત્તા એક કેટલા થશે? બાર. અને બાર ભાગ્યા બે તો બાર, બે છ બાર, એટલે છઠ્ઠા નંબરનું જે અવલોકન હશે એ આનો શું હશે? મધ્યસ્થ હશે. તો આપણે છઠ્ઠા નંબરનું અવલોકન જોઈએ. એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને આ જે છઠ્ઠા નંબરનું અવલોકન છે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને એક, બે, ત્રણ, ચાર અને પાંચ. અહીંયા આ સાઈડે પાંચ છે અને આ સાઈડે પાંચ છે, એટલે મધ્યસ્થ એટલે વચ્ચે વાળો કયો થયો? પંદર. એટલે તમે સૂત્ર પ્રમાણે પણ તમે મધ્યસ્થ શોધી શકો છો. તો એની કિંમત શું છે? અગિયાર. રીતે તમે અગિયાર વત્તા એક ભાગ્યા બે એટલે બાર ભાગ્યા બે કેટલા છે? છ. એટલે છમાં પદની કિંમત શું છે? પંદર છે. તેથી મધ્યક એટલે મધ્યસ્થ, સોરી આ મધ્યક નથી પણ આ તમારો જે મધ્યસ્થ છે તે મધ્યસ્થ શું થશે તમારો? પંદર. ઓકે, ચલો હવે આગળ નંબર ત્રીજા નંબરનો પ્રશ્ન છે. એક વર્ગના પંદર વિદ્યાર્થીઓનું વજન નીચે મુજબ છે. જે રીતે કે આડત્રીસ, બેતાલીસ, તો કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? પંદર. હવે અહીંથી તમને હું કહી દઉં કે એન બરાબર શું થશે? પંદર. એન બરાબર એટલે કુલ અવલોકન અને એન શું છે? એકી સંખ્યા. એટલે સૂત્ર શું આવશે? એન પ્લસ વન ભાગ્યા બે, એટલે પંદર વત્તા એક ભાગ્યા બે કરીશું. આપણે આ શું શોધવા માટેનું સૂત્ર છે? મધ્યસ્થ. તો તમને મધ્યસ્થ શોધવાની કીધું હોય તો હું આ તમને એડવાન્સમાં બતાવી દીધું. ચલો, તો આ વર્ગના પંદર વિદ્યાર્થીઓને આપેલા વજનને પહેલા આપણે શું કરીશું? ચડતા ક્રમમાં ગોઠવી દઈશું. તો આ રીતે એને ચડતા ક્રમમાં ગોઠવી દીધા છે. બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, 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 ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, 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 પિસ્તાલીસ, સુડતાલીસ ને પચાસ. આમ પંદર વિદ્યાર્થીઓનું વજન જે છે આપણે આ રીતે ચડતા ક્રમમાં ગોઠવી દઈશું. ઓકે, હવે માહિતીનું બહુલક અને મધ્યસ્થ શોધો. તો બહુલક કોને કહેવાય? જેમ આપેલ માહિતીમાં જે માહિતી સૌથી વધુ આવતી હોય તેને સામાન્ય રીતે આપણે શું કહીએ છીએ? બહુલક કહીએ છીએ. તો અહીં સૌથી વધુ કયા આવે છે? આડત્રીસ અને તેતાલીસ, એ બંને ત્રણ વખત આવે છે. આપણે અહીંયા જુઓ તો આડત્રીસ અને તેતાલીસ શું છે? આ એક, એક, બે, ત્રણ, આડત્રીસ ત્રણ વખત આવે છે, સોરી બેતાલીસ નહીં, તેતાલીસ પણ ત્રણ વખત આવે છે. તો આ બંને શું થયા? બહુલક થયા. બે બહુલક થયા અહીંયા કયા? આડત્રીસ અને તેતાલીસ. ઓકે, તો આપણે અહીંયા શું છે, અહીં ધ્યાન આપો કે આડત્રીસ અને તેતાલીસ એ બંને ત્રણ વખત આવે છે. આથી બહુલક આડત્રીસ અને આડત્રીસ અને તેતાલીસ એ શું છે? બહુલક છે. ચલો આગળ શું પ્રશ્ન પૂછ્યો છે? મધ્યસ્થ શોધો. તો તમને મેં મધ્યસ્થ કીધું કે કુલ એન બરાબર શું છે? પંદર, પંદર ખેલાડીઓ છે અને એન શું છે? એક, સોરી પંદર શું છે? એકી સંખ્યા. તો આના માટે શું સૂત્ર આવશે? એન પ્લસ વન ભાગ્યા બે. ઓકે, તો એન એટલે શું છે? પંદર, અને પંદર વત્તા એક ભાગ્યા બે, તો પંદર વત્તા એક કેટલા થશે? સોળ, અને સોળ ભાગ્યા બે, બે આઠમ સોળ, એટલે આઠમા નંબરનો જે અવલોકન છે એ આનો મધ્યસ્થ થશે. એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠમા નંબરનું મધ્યક શું છે? સોરી મધ્યસ્થ, આઠમા નંબરનું અવલોકન શું છે? ચાલીસ. એટલે આ એનો શું થશે? મધ્યસ્થ. ચાલીસ શું છે? મધ્યસ્થ થશે. તો અહીંયા આપ્યું છે કે તેથી મધ્યસ્થ શું છે? ચાલીસ. આઠમા નંબર પદની કિંમત શું છે? ચાલીસ. એટલે ચાલીસ શું છે? આનો મધ્યસ્થ છે. હવે બીજું આપણે શું પૂછ્યું છે? શું એકથી વધુ બહુલક છે? હા છે, કેમ કે આપણે અહીંયા બહુલક કયા મળ્યા? એક આડત્રીસ અને એક બીજું બંને બેતાલીસ. બેતાલીસ જ છે ને આપણે, આડત્રીસ અને બે સોરી તેતાલીસ. ઓકે, સોરી બેતાલીસ નહીં તેતાલીસ. એટલે આપણને અહીંયા બહુલક કયા મળ્યા છે? આડત્રીસ અને તેતાલીસ. એટલે આપણે અહીંયા કહી શકીએ કે આડત્રીસ અને આ તેતાલીસ જે છે એ બંને ત્રણ ત્રણ વખત આવે છે. એટલે આપણે કહી શકીએ આ એકથી વધુ બહુલક હોઈ શકે છે. ઓકે, ચલો હવે ત્રીજા નંબરનો પ્રશ્ન પતી ગયો. હવે આપણે ચોથા નંબરનો પ્રશ્ન જોઈશું. પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નીચેની માહિતીનો બહુલક અને મધ્યસ્થ શોધો. તો આ આપેલી માહિતીને પહેલા આપણે શું કરીશું? ચડતા ક્રમમાં ગોઠવી દઈશું. બાર બાર તેર તેર ચૌદ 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 સોળ અને ઓગણીસ. તો બહુલક કોને કહેવાય? આપેલ માહિતીની જે માહિતીની સૌથી વધુ આવતી હોય તેને સામાન્ય રીતે આપણે શું કહીએ છીએ? બહુલક કહીએ છીએ. અહીં આપેલ માહિતીમાં ચૌદ એ ત્રણ વખત આવે છે. એટલે આપણે આજે ચૌદ જે છે એ ત્રણ વખત આવે છે. એટલે ચૌદ શું છે? સૌથી વધુ વખત આવે છે અવલોકન. એટલે આને શું કહેવામાં આવે છે? બહુલક. એટલે બહુલક તમારો શું થશે? ચૌદ. ચલો આગળ શું પ્રશ્ન પૂછે છે? મધ્યસ્થ શોધવામાં આવે છે. તો મધ્યસ્થમાં આવતું સૌથી અવલોકનનું મૂલ્ય એ આપેલ માહિતીનું મધ્યસ્થ કહેવામાં આવે છે. અહીંયા એનની કિંમત કેટલી છે? નવ. અને નવ શું છે? એકી સંખ્યા. એટલે એન વત્તા એક ભાગ્યા બે કરીશું. એટલે નવ વત્તા એક ભાગ્યા બે કરીશું. નવ વત્તા એક કેટલા શું છે? દસ. અને દસ ભાગ્યા બે એટલે બે પંચો દસ. એટલે પાંચમા નંબરનું અવલોકન જે છે એ આનો શું થશે? મધ્યસ્થ. એટલે એક બે ત્રણ ચાર ને પાંચ, આ પાંચમા નંબરનો જે અવલોકન છે એ આનો મધ્યસ્થ થશે. એટલે અહીંયા આપ્યું છે ચૌદ. એટલે પાંચમા પદની કિંમત શું છે? ચૌદ. તો ચૌદ આનો મધ્યસ્થ થશે. તો અહીં આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેના એકથી ચાર સુધીના પ્રશ્નો મેં તમને સમજાવી ચૂક્યો છું. હવે અગાઉના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ સમજશું. તો પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. એટલે તમને ડેલી મારા વીડિયો મળતા રહેશે.